પેલું કહેવાય છે ને કે છેતરીને સંત બનવું એના કરતા છેતરાઈને મૂરખ બનવું વધારે સારું છે. એ મારો બહુ વર્ષો પહેલાનો જૂનો એક ડાયલોગ છે અને હું હંમેશા લખતી પણ હોઉં છું. પેલું કહેવાય છે ને કે છેતરીને સંત બનવું એના કરતા છેતરાઈને મૂરખ બનવું વધારે સારું છે. એ મારો બહુ વર્ષો પહેલાનો જૂનો એક ડાયલોગ છે અને હું હંમેશા લખતી પણ હોઉં છું. પેલું કહેવાય છે ને કે છેતરીને સંત બનવું એના કરતા છેતરાઈને મૂરખ બનવું વધારે સારું છે. એ મારો બહુ વર્ષો પહેલાનો જૂનો એક ડાયલોગ છે અને હું હંમેશા લખતી પણ હોઉં છું. પેલું કહેવાય છે ને કે છેતરીને સંત બનવું એના કરતા છેતરાઈને મૂરખ બનવું વધારે સારું છે. એ મારો બહુ વર્ષો પહેલાનો જૂનો એક ડાયલોગ છે અને હું હંમેશા લખતી પણ હોઉં છું. પેલું કહેવાય છે ને કે છેતરીને સંત બનવું એના કરતા છેતરાઈને મૂરખ બનવું વધારે સારું છે. એ મારો બહુ વર્ષો પહેલાનો જૂનો એક ડાયલોગ છે અને હું હંમેશા લખતી પણ હોઉં છું. પેલું કહેવાય છે ને કે છેતરીને સંત બનવું એના કરતા છેતરાઈને મૂરખ બનવું વધારે સારું છે. એ મારો બહુ વર્ષો પહેલાનો જૂનો એક ડાયલોગ છે અને હું હંમેશા લખતી પણ હોઉં છું.